Bharuch જિલ્લાના અંકલેશ્વરના સુરવાડી ગામમાં રહેતા અંજનાબેન પટેલને ગામમાં જ રહેતા સંગીતા પટેલ અને તેના પતિ ભરત પટેલ દ્વારા લોભામણી લાલચ આપી તેમના ડોક્યુમેન્ટ મેળવી લોન લઈ લેવામાં આવી હતી અને તમામ હપ્તા ભરવાની ખાતરી આપી હતી. અંજના પટેલ અને અન્ય લોકોના ડોક્યુમેન્ટના આધારે અલગ અલગ બેંકમાંથી રૂપિયા 17.67 લાખની લોન મેળવી પટેલ દંપતીએ રૂપિયા પોતાની પાસે રાખી લીધા હતા. હપ્તા ભરપાઈ ન થતાં બેંક દ્વારા ઉઘરાણી કરવામાં આવતા પટેલ દંપતીએ છેતરપિંડી આચરી હોવાનું બહાર આવ્યું હતું. આ અંગે અંજનાબેન પટેલ દ્વારા અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં પોલીસે છેતરપિંડી આચરનાર ભરત પટેલની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે જુલાઈ 2024થી અત્યાર સુધીમાં આ ઠગ દંપતીએ 40 વ્યક્તિઓના નામે લોન લઈ વૈભવી જીવન જીવી રહ્યા હતા. આ મામલામાં ફરાર પત્નીને ઝડપી પાડવા પોલીસે ચક્રોમાન ગતિ કર્યા છે.
છેતરપિંડી કરી છે અને જ્યારે આના હપ્તા માટે બેંકના અધિકારીઓ છે એ ભોગ બનનારા અને સાહેબો જે છે આ ગુનાના એમને પાસે ગયા ત્યારે એમને ખબર પડી કે 2 થી 3 જેટલા હપ્તા ચૂકવાયા છે, બાકી કોઈ પ્રકારના હપ્તા છે એ આમાં ચૂકવવામાં આવ્યા નથી આરોપી અને એમના પત્ની દ્વારા. અને હવે લોન ખૂબ વધી ગઈ છે, જેથી એમને એમની પાસે ઉઘરાણી થતાં એમને ખબર પડી હતી ત્યારે તેઓએ પોલીસમાં અરજી કરી હતી. પોલીસે આ બાબતે પ્રાથમિક તપાસ કરી, સઘન તપાસ કરી હતી અને ત્યારબાદ આજરોજ એનો ગુનો દાખલ કર્યો છે. આ આખો જે હકીકત જે છે એમાં છઠ્ઠા મહિના 2024થી શરૂ કરીને અત્યાર સુધીમાં લગભગ 40 જેટલા લોકોનો આ બે જણાએ ભોગ લીધે છે. તે પોતે ખૂબ જ લેવિશ લાઈફ પણ જીવતા હતા આ દરમિયાન અને આ બાબતે પોલીસની તપાસ ચાલુ છે. કાવતરાની પણ કલમ આમાં એડ કરવામાં આવી છે અને તપાસમાં જે પણ આગળ ખુલશે એ બાબતે પોલીસ કાર્યવાહી કરશે. પોલીસ દ્વારા ખાસ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ આરોપીઓ કે જેનું નામ છે ભરતભાઈ ઠાકોરભાઈ પટેલ તથા સંગીતાબેન ભરતભાઈ પટેલ રહે અંકલેશ્વર સુરવાડી દ્વારા અન્ય કોઈ પણ વ્યક્તિઓ સાથે પણ આ પ્રકારની ચીટિંગ, છેતરપિંડીનો બનાવ બન્યો હોય તો પોલીસને સંપર્ક કરે અને પોલીસને આ તપાસમાં બીજી કોઈ હકીકત કે હોય તો જણાવશે તો આ ગુનાને વધારે કડક રીતે પોલીસ છે એ અમલીકરણ કરી અને એની તપાસ કરશે.